कितने बच्चे बिठाए थे अंदर बेटा?
30.
30 बच्चे बिठाए थे।
और टीचर्स कितने थे?
3.
तीन टीचर्स थे। और जैकेट्स पहनाए तू?
जैकेट पहनाया था?
Vadodara Harni હોનારત કાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બોટ દુર્ઘટનાનો આ મુખ્ય કોન્ટ્રાક્ટર છે કે જે હરણી લેકનું સંચાલન કરતી કોટિયા કંપનીનો પાર્ટનર છે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. 18 જાન્યુઆરીના રોજ Vadodara ના હરણી ખાતે મોટના તળાવમાં 23 બાળકો અને 4 શિક્ષકો સાથે બોટ ડૂબવાની એક ઘટના ઘટી હતી, જેમાં 12 બાળકો અને 2 શિક્ષિકાના મોત નીપજ્યા હતા. આ દુર્ઘટના બાદ પોલીસ દ્વારા 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આજે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે કોટિયા કંપનીના મુખ્ય પાર્ટનર બિનિત કોટિયાની ધરપકડ કરી લીધી છે. ઉલ્લેખનીય છે કે હરણી તળાવનું સંચાલન કોટિયા કંપની પાસે હતું, જે પહેલા પરેશ શાહ પાસે આનો કોન્ટ્રાક્ટ હતો અને તેને પેટા કોન્ટ્રાક્ટ નિલેશ જૈનને સોંપ્યો હતો. ત્યારબાદ નિલેશ જૈને બિનિત કોટિયાને આ કોન્ટ્રાક્ટ સોંપ્યો હતો. બિનિત કોટિયા કે જે ફરસાણનો વેપારી છે. જો કે આરોપી પરેશ શાહ અને નિલેશ જૈન જે આ ઘટનાના આરોપી છે તે હજી પણ પોલીસ પકડથી દૂર છે, એટલે કે ફરાર છે. ત્યારે આ મામલે એસઆઈટી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનામાં 19 આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. અત્યાર સુધીમાં 6 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી હતી, જેમાં નયન ગોહિલ, ભીમસિંહ યાદવ, શાંતિલાલ સોલંકી, અંકિત વસાવા, વેદ પ્રકાશ યાદવ, રશ્મિકાંત પ્રજાપતિનું નામ સામેલ હતું. ત્યારે આજરોજ બિનિત કોટિયાની ધરપકડ થતા ધરપકડનો આંક 7 પર પહોંચ્યો છે. અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.